હા, ભાજપ સરકાર મોટી મોટી વાતો કરે છે, દીકરીને ભણાવો, દીકરીને ક્યાંથી ભણાવે આમાં?
ડ્રાઈવરને ફોન કરો. અમે ડ્રાઈવરને કેમ ફોન કરીએ?
હું આપણે ભાજપમાં ચૂંટાયેલા ધારાસભ્યોને બધાને વિનંતી કરું છું, ચૂંટાયેલા સભ્યોને, કે તમે થોડું કોણ બોલે છે?
એમ કે છે કે ડ્રાઈવરને કેમ ફોન કરો છો? અમે ડ્રાઈવરને કેમ ફોન કરીએ? અમે ડેપોમાં ફોન કરીએ.
કોણ કે છે તમને? કોણ કે છે? ડિપો મેનેજર સાહેબ શું કે છે?
ડ્રાઈવરને ફોન કરો.
ડિપો મેનેજર સાહેબ શું કે છે?
કે છે ડ્રાઈવરને ફોન કરો તમે, અમને ફોન ડબ્બા ઉપર ફોન ન કરો વારે ઘડીએ.
અને અમે ડેપો વાળાને ફોન કરીએ ને અને એમ કહેતા હોય કે બસ અ, બસ આવવાની છે, તો અમે અ, સીધી રીતના જવાબ આપી દેતા હોય કે બસ આવવાની છે તો અમે અહીંયા બેસી રહીએ, અને ન આવવાની ના પાડી દેતા હોય. અને મારી એક જ કહેવત છે કે જે સવારના બસ આવે એ બસ સાંજના કરો, મોટી બાલાચોડ ને કંકાવટીની અલગ કરો. અમે અહીંયા કેટલા વાગે
બસ કાઢી આવે છે.
અને ફોન એટલે ઓમાં નાખી દેશે અને કે ડબ્બામાં ફોન
કેમ વ્યસ્ત કરી નાખે છે? અમે ફોન કરી છીએ, મોડું થઈ જાય એટલું ખબર નથી.